વાઘુબા.
આવો, તમારી જ વાટ જોઈને ઊંઝો તો અઠવાડિયાથી આવતા નતા, અત્યારે આયા છો.
એટલે થોડો કોમમાં હતો ને એટલે નતો આવતો.
એટલે ચોકણ તું ફેક્ટરી ખોલીને બેઠો તો?
હા.
ચોકણ તું ફેક્ટરી ખોલીને બેઠો તો?
અરે હમણે કોલેજનું એડમિશન લેવાનું હતું ને, એની અળિયમ હતો.
હા.
ફોર્મ લેવા આવ્યો છે કાકા.
અત્યારે અડધી રાતનું છે ફોર્મ લેવા આવ્યો છે અને એ તારા જોડે?
ફોરમ મેં મેલ્યું તું તિજોરી.
આનું એડમિશન નહીં લેવાનું?
એને એડમિશન ચોઈ લેવું નહીં, હવે એનું એડમિશન મારે ખેતરમાં લેવાનું છે.
ચમ ભણાવો નહીં આગળ?
ના, અરે ભણાવું તો વળી કલેક્ટર બની જાય પછી ગોઠે ના.
અરે કાકા, તોય ડિગ્રી તો જોવે.
હા.
ડિગ્રી તો અત્યારે તારા કરતા તો ગરમી જોડે હારી છે.
કાકા, દોઢું ના બોલો કે તમે.
દોઢું ચો બોલે લે હમણદું એ.
હારું, તું પેલું હું શીખવાડવાનું કહેતો તો મને?
હા?
હું શીખવાડવાનું કહેતો તો?
ફોરમ ભરતે શીખવાડું હે.
એ ફોરમ ભરતે કોઈ શીખવાડવું નહીં, તારા બાને શીખવાડતા જઈ.
અરે માર કાકા તો ફોરમ ભરીને શું કરવું છે? ઈવન તો ઉંમર થઈ ગઈ.
શોખ ઉંમર થઈ ગઈ, મોહણી એમ બેઠા બેઠા બીજાને તો ભણાવશી કે.
અરે અમે હાલ તરત પાછા આવે હે.
એ ચોય નહીં જાવ હેટ.
અરે કાકા, જવા દો કે કોમ છે મારે.
ચોય કોમ નહીં, તું અત્યારે હુઈ જા હેટ.
અરે વાઘુબા તરત પાછા આવો બસ.
ના, ચોય નહીં જાવ.
અરે નહીં મોડું થાય.
ખાલી અડધો કલાક જ કાકા.
એટલે અડધો કલાક નહીં જાવ, તું બેસ ને.
પણ કાકા, તમે ઊંઘો કે તાણી ઘેર એક તો.
ઓ, તારું ભલું થાય તારું.
પણ કાકા એમ નહીં કહેતો, તમે સમજતા નહીં તાણી મારી વાત.
એ સાચું બોલ, અત્યારે ચોકન લઈને હેડ્યો એમ?
હા. ફોરમ ભરવા.
એક થાપ મેલ્યો ને તો દોત તારા પાડી નાખ્યો હમણે. ઓએ.
અરે કાકા, મને હિન્દી વખતે નહીં આવડતું ને એટલા અરે શીખવાડે મન.
હા.
તને ગુજરાતી નહીં આવડતું, બોલતે જ આવડે છે ખાલી. પેલા ગુજરાતી શીખ, પછી હિન્દીની વાત કરજે.
કાકા, જવા દો કે.
તન માર જવા દેવો છે, સાચું બોલ, ચોકણ હેડ્યો હતા?
હા.
સાચું બોલ છે તો જવા દે ને.
ઓવે, જવા દેવો.
શોગન ખાજુ.
હા.
શોગન ખો.
તાર બાની શોગન.
પણ માર બાની શોગન કરવા ખો છો?
કેમ મરી જાય તો મારે એક દાડો નહીં બગડે? કે હેડ.
મારી સોગન ખાઈ લો કાકા.
હા.
તારી શોગન.
વાઘુબા અમે બરફ ખાવા જશે બજારમાં, હાલ તરત પાછા આવો બસ. હેડ.
બકાવતો ચમ તો બકાવતો તો બકાવતો તો ચમ પછી તને બકાવતો તો ચમ તારા બાને ચમ બકાવતો તો?
અરે કાકા,
હા, હે,
કાકા બકાવતો નતો, તમે મન ના જવા દો એટલે બકાવતો તો હું તો.
આ ગરમીના આખો દાડો શેકાઈ ગયા છો, ટાઢું પાણી ભાડતા નહીં અને તારે બરફ ખાવા જાવું એમ?
પણ એમાં થઈ ગયું કાકા, બધા ખાતા હોય.
હા.
એટલે બધા તો ખાતા હોય પણ તમાર જેવા ખાતા હોય, અમે તો ચાણી બરફ પાડ્યો હશે. હે?
તમને ખબર ઈ તો, તમને ખબર.
હા, એટલે પેલા ની ઝોનમાં જતા તાણી ઠેઠ બરફનો ગોળો ગાતો તો આવડા હતા તાણી.
તમને કોણ ના પાડે છે? તમે ખો કે.
હા, એટલે અમે અત્યારે બજાર જા અને બરફ ખાય એમ. તમે બે જણા હેડ્યા છો પણ તમને એમ થયું કે કાકા તમારા હારું હું બરફ લાયો, એવું થયું તન?
ઓને પણ એવું તો મગજમાં આવે છે લગી રે.
પણ તું એ વાઠે વાઠે જવાનું કીધું તું એટલે.
એટલે મેં કીધું નહીં જવા દો તમે એટલે.
હે,
હારું, તમારે બરફ ખાવો છે ને?
ઓવે.
હારું, તમારા માટે લેતા આવશે બસ.
નક્કી?
નક્કી નક્કી.
હારું જો હડો.
અને અમે એકડ નહીં ખાવ, ઘેર લાઈન ખાવ બસ.
હા,
આપણે બધા હંગાત ખા.
સારું સારું.
લાવજે હો ને કે કોઈ દાડો ઘરની બહાર પગ નહીં મેલવા દેવું.
અરે કાકા, 100% ફાઇનલ પાર્સલ કરાવીને લાવશે અમે.
હારું જો હડો.
આ ડીશના પૈસા મુની આલુ હો, લઈ લેજે.
હા, એ તો કોઈ વાંધો નહીં.
એ તો મારા અભો હાલ છે અમે તાણી.
આ તો કેવું હારું.
એ વાત કહું લ્યા,
હા
વળી શું છે?
હવે યાદ આવ્યું.
શું છે?
અભા, બે પાર્સલ લાવજે.
હા, કેમ બે?
એક તારું ને એક તાર કાકાનું લ્યા.
એમ નહીં, એમ તો ત્રણ લાવજે,
એક બેન ત્રણ.
એમ તો ચાર લાવજે.
એક બેન ત્રણ.
ચોથું કનું?
અરે મારે ભાઈ બંધ ફૂમતે ઈ એને બાપડે બડપ ચાણી ગાધો હશે.
અરે કાકા, તમે તમારું વિચારો ને એનું વિચારવાનું છો આવે છે તમારે એક તો.
ઈવન શું કરવા ચિંતા કરો છો તમે?
એ મારો ભાઈ બંધ છે. ઓવે, ઈ રહ્યો માર ખાય નહીં તો મને ચોક માર ખવડાવે જ.
અરે પણ કાકા,
તો પછી મારે બડપ ખાવો હોય તો મારે એમને ખવડાવવો પડે.
હેરા તમારું વિચારે છે તે તમે આટલું બધું એનું વિચારો છો.
વિચાર હશે તાણી તો ફૂમતાઈને યાદ કર્યા.
પણ કાકા પૈસા
હા,
નહીં જાવ હે, મારે નહીં ખાવો કે મારા ભાઈ બંને બડપ નહીં ખવડાવવા હેડ.
હારું લાયો, બસ લાયો,
એ ડીશના પૈસા તું આલે ને.
હું આલ્યો.
હા,
હા તે મારા ભોજ આલ છે.
અરે આ તો કેવું હારું.
ના ના, તું તો અમે કોઈ નહીં આલી,
હવે હું તો ચોથી આલું અમે તાણી.
હવે ના મંગાવતા હો કોઈના ભાગનો બરફ.
બીજો તો કોઈ ભાઈ બંધ જ નહીં ને આપણે.
પૈસા નહીં માર જોડે નકા હવે વધારે
હારું જા હેડ, બે પાર્સલ.
અભા, હજુ એક ડીશ લાવવાની છે.
કની.
તું બરફ ખાય, હું ખાયો, વાઘુબા તમે ખાહો, ફૂમતો કાકો ખાહી, તો માર કાકે હું ગુના કર્યા છે?
હવે તાર
ઈવને બરફ ખવડાવું.
હા તે
આમ તો શેતરનો ઢેખાડો લાઈન ખવાર કી.
હવે હું કરવા પણ વાત કરો છો? ઈવન મોઢું નહીં આલ્યું? એરા નહીં ખાતા બરફ?
ના ના, એને ચો બડપ ખાય એવું મોઢું છે.
ના ના, આ તો ઈવને ખવડાવો છે, એ રાજી રાજી થઈ જાય.
એટલે એરા પૈસા હું નહીં આલું હો પાછો.
અલ્યા ભાઈ, હું આલ્યો
તો બરોબર, હું તો ખાલી 3 ડીશોના જ પૈસા આલ્યો.
બરોબર છે.
હારું જા હેડ, ભૂલી ના હો.
ટોપરા વાળો લાવું, ટોપરા વાળો,
હા ઓવે, ટોપરું નખાવજે ને પછી બીજું શું આવે?
તૂટી ફૂટી
બદામ આવે,
હા એ
દ્રાક્ષ
કાજુ આવે, દરાખ આવે.
તું તાર જેટલું એટલું બધું નખાઈ દેજે ને.
હારો.
હો
અને અમે વાયકણ આવો છો હો, મારા કાકાને વાયકણ મેલું છું હું. અરે આપણા વાયકણ આયોજન રાખે ખાવાનું, બધા ભેગા મળીને ખ.
હારું હારું હારું.
હું કીધું હોય ને? કાકા, ઓ કાકા, કાકા, હેડો બરફ ખાવા.
હા,
એમ નહીં યાર,
શાંતિરાજ, આ માર કાકો સીતાર કાકો નહીં તે દોઢો બોલ છે.
હા હવે
શું ખાવા?
બરફ ખાવા.
બરફ?
હા,
ચમ તારે એકે જાતનો?
ચમ તમારે નહીં ખાવો?
એટલે બરફ તો મેં કદી ગાધેલો નહીં, પણ એ ચમ અત્યારે હું છું તને?
અરે કાકા, અત્યારે અમે બધા ભેગા મળીને બરફ ખાવાનું આયોજન કર્યું છે.
કોણ કોણ?
હું છું, અભો છે, વાઘ ઉભા છે, ફૂમતો કાકો છે.
વાઘુભાઈ છે મય?
હા, ઈ મને તો આયોજન કર્યું છે બધું.
મારા કાકા વચ્ચે મેન છે એમો.
એવું છે એમ?
હા,
એટલે આ બધો બરફ કોણ લાવે છે?
વાઘુબા.
માર બર્થડે.
હા,
માર બર્થડે ની ગિફ્ટ આલી તમને બધાને.
હા.
તારો બર્થડે છે એમ?
હા.
તો ખાવો છે ને?
હા.
હા.
હા, તો તમે હાલ તરત વાઘુબા ઘેર જો.
અમાર ઘેર જો.
એ બેઠા છે પેલા બે.
હા.
આ તો હું જઉં તાણીએ.
એ હારું હો.
ફટાફટ લઈને આવજો હો.
અરે તરત આવશે.
હા,
સાદો બરફ લાવવાનો કે પછી ટોપરા વાળો?
જે તાર કાકા ઓલે લાવે ને મારા ઓલે લાવજે, મારા બધા દોત છે.
હા, તો એક જેવો લાવ્યો બધાને.
હારું હારું.
અલ્યા તારી, આ તો શિખર ગરમીનો મરી ગયો શું? અમુક સમય સંજોગે એવા ભણી આપણે મને ગોળો ખવારવા માંગતા હોય ને, અરે ટપચી ગયો હોય એમ પછી હવારે વાતો થાય કે રાતે તો હું એના માટે ગોળો મંગાવતો હતો અને જગાડવા જો એ વખત તો મરેલા પડ્યા હતા. એ ફૂમતાઈ, એ ફૂમતાઈ,
બા,
તારો બા તો મરી ગયો કહીએ ભવ થયા, લાડવા તો ખાઈ રહ્યો હતો બારમામો. ફૂમતાઈ,
મારે સાયકલ લાવવી છે.
તારે સાયકલ અત્યારે શું કરવી લે?
ઓવે ઓવે.
હા
એવું નહીં,
તાણી,
મારે હાંકવા ના થાય,
હા
શીખવાની છે.
તારા બાએ કદી બળદ ગાડું હાચ્યું નહીં આખી જિંદગી, અને તું સાયકલ ચોથી હાચી હવે?
એ તમે હેડ્યા, અમને ખબર પડી ગઈ.
અમે નહીં હેડ્યા, ભોને હેડ્યા છી.
ઓવે ઓવે,
ખરેખર અરે ચોક સપનું જોવે છે હો, અને મુજે ઉંકારા ધરું ની ઈવન સપનામાં બીજો ચેવો ઉંકારા ધરતો હશે.
સારું.
ફૂમતાઈ,
હા બા,
બા તો મરી જાય લે, કહીએ કીધું તો ખરા.
હા
હા
બા ઢીસકાણા.
બા નહીં ઢીસકાણા, ગાડી વાળો ઢીસકાણો, બા તો મરી ગયા. ખરેખર મૂર્ખો એના બા મરી ગયા તા ને એ વખત તો રોઈને ઊંધો નહીં પડ્યો, અને હવે એને મરવાની ઉંમર થઈ ને હવે અંભારીને રોવે છે એના બાને.
બા,
આરો એમ સપનામાંથી બહાર નહીં આવે, હવે આવશે. બાએ મેલી અળવા હાથની.
તો યાર રૂમ બગાડો યાર,
હું તો શું બગાડી?
સોળા શું કરો યાર?
કેમ બાએ ના સોડી તમને?
ક્યાં બા?
સપનું નતા જોતા બાનું?
ન્યા
એટલે સાયકલ લાવવાની વાત કરતા હતા
મુ
તાણી.
અલા આટલી ઉંમરે સાયકલ લઈને શું કરવાનું યાર?
એટલે ડાબડી મુઢા પડ્યો પડ્યો તું બકતો તો, મારે સાયકલ લાવવી છે, મારે હાંકવી છે, મારા બા મરી જાય એમ કરીને રોતો તો પડ્યો પડ્યો.
એવું મને તો ખબર જ નહીં તાન. હા, અમાર બા આયા હતા ચિત્રાજી.
હા, એ તો મને ખબર છે.
ચિત્રાજી આયા.
હવે ફૂમતાઈ, આજ તો ખરેખર મેં એવું કામ કર્યું છે ને કે તમે રાજીના રેડ થઈ જાઓ.
હે હે, એટલે શું કર્યું?
હા,
શું કર્યું છે?
તમે તમારી જિંદગીમાં કદી ખાધું નહીં હોય એવું મારે તમને ખવરવાનું છે.
શું ખાવાનું છે?
હા, મારો ભાઈ બનશે ભોળો, એને ખવડાવવાનો છે બરફનો ગોળો.
શું ખાવાનું? બરફનો ગોળો એમ? શું વાત કરો લ્યા?
અભાન લેવા મેલ્યો,
એટલે આ કેમ હેજી હેજી?
કીધું દાડે ગરમી જબર પડે છે બરોબર, દાડે તો બફાઈ જ જશે, અને કીધું રાતે શેકાઈ ના જાય ને એટલે કીધું બરફનો ગોળો ખાઈએ.
હે, એટલે એમ નહીં, તી ખુશીમાં એમ કહું છું.
હા, એમનેમ ભાઈ
બર્થડે બર્થડે જ નહીં લે તારો.
મારો બર્થડે યાદ જ નહીં, મારો બર્થડે યાદ જ નહીં, એટલે મને જ છે ને અભાન લેવા મેલ્યો, અંદર કાજુ બદામ ને ઘણું બધું આવશે મોય.
હે, મના છે, મના છે. એટલે એ અત્યારે
તાણી ઓવે
અને ખા તો કાંઈ તમારી એ?
માર ઘેર ઓવે
બરોબર છે, બરોબર છે.
હેડો.
તો આપણે તૈયાર. કેટલી વાર વાળી?
ઓ અમે મફત નું ખાવા તો તમે તૈયાર જ હશો ને.
નહીં આબુ જાય, નહીં આબુ.
હા, એટલે મજાક કરું હું તો.
તો તને યાર બોલતે કેમ નહીં આવડતું યાર? બોલતે ક્યાં આવડશે તાણી તને?
હમણાં રીશે બની જતો રહે તો ચેડે તો આવશો જ, કારણ કે તમારો જીવ કેવો છે એ મને ખબર છે. ઓવે
એ તો ઓળખી હતી નહીં કોઈ.
તાણી
ના ના, સાચી વાત છે. મારો ભગવાન તને આજીવન ગોળા ખવડાવે તને. જા હેડ હેડ.
મારા ઓળશા હોય એકે બેઠો નહીં અને કે વાઘુજી છે ને ફૂમતો આકો છે ને બરફ ખાવા બોલાયો છે. અડધી રાતની એના બાની મશ્કરી કરે છે, કોઈ નહીં કોઈ નહીં, શરમાતાય નહીં મારા ઓળશા. કંટાળી ગયો છો ભાવડાથી તો. હવે શું કરવાનું એક તો. ઓહો, અલ્યા તમે ચોકણ હતા લ્યા?
અમે તો શું ગમે એ રહ્યા, પણ તમે કેમ રોડ પર અડિયા સડ્યા છો?
અલ્યા છોકરા ચોંગ ગોડી છે અત્યારે કે બરફ ખાવા હેડો.
તેમ શું કર્યું?
કોઈ આઈને બેઠો તો બરફ ખાવા તો તમે દેખાણા નહીં કોઈ.
તમે વળી બરફ ખાવા તો આઈને બેઠા હતા, પણ છોકરાને શું કરવા બોલો તાણી?
અરે વાઘુજી, હું આઈને બેઠો તો મને એને એમ કીધું તું કે વાઘુજી ને ફૂમતો આખો બે જણા અહીંયા બેઠા છે.
એ હાચા જ છે, હું આઈને બોલાવા ગયો તો.
હાજુ આયા તમને આજે.
એવું હતું એમ?
ઓવે હેડો,
અને
તમે તો પાછા ભાઈબંધ ખરા કે?
એ તો સવાલ જ નહીં તાણી.
ગોળો ખાવા, એ ગોળો ખાવા આયા? અરે
ઓવે લે ભાઈ,
એ તો બરોબર છે. હડો હડો.
હેડો.
બાસ્કુજી, એ બાસ્કુજી, એટલે પેલા ઉભા થો, ચિયો ચિયો શું કરી રહ્યા છો?
કયો છે લ્યા? હરીજી, કેમ અત્યારે?
ઓવે. કોમથી આવ્યો છું ભાઈ.
શું કોમથી આયા છો?
એ બાસ્કુજી, મને એક વાતનો જવાબ આપજો તમે.
ચી વાતનો?
જિંદગીમાં તમે જેટલી કંજુસાઈ કરશો કહેજો.
કેમ મેં વળી શું કંજુસાઈ કરી કેજો?
અલ્યા તમે વસ્તુમાં કંજુસાઈ કરો, પૈસામાં કંજુસાઈ કરો, અલ્યા ગોદડું પાથરવામાં કંજુસાઈ કરો છો અલ્યા તમે.
હરીજી, તાપ લાગે છે ને એટલે ગોદડું નહીં પાથરતો. ગોદડા તો ઘણાય પડ્યા છે ઘરમાં.
તે હળી સોપા નથી.
એટલે તાપ લાગે છે એટલે હવે બહાર ઊંઘ્યો છું.
અરે બાસ્કુજી, તમને તાપ લાગે છે એટલે તમે વાયકણ ઊંઝા છો. રસ્તામાં હેડી જતી પબ્લિક શું વિચારે કેજો મને?
શું?
હે કે અહીંયા ડોશી હોય પાછળ ગોદડું નહીં હાલતી હોય.
અરે વસ્તીને જે વિચારવું એ વિચારે, આપણે જે કરવું એ કરે જવાનું.
અરે તમારા ઘરની નમતી આવે લ્યા.
તમે શું કોમે આયા છો એ કો પેલા?
કાલ નવરા છો?
ચમ તમારું કોમ હતું?
બાજરી વાઢવી છે મારે.
કાલ તો હરીજી હું નરવો નહીં, મારે બાજરી પાણી વાળા છે.
ચમચો જવાન છે. બાસ્કુજી, પાણી પછી વાળજો બે દાડા ચેડ.
ના, પછી રાતની લાઈટ થઈ જાય.
રાતના તો પાછા તમે કાઠા છો કે?
ના, બાજરી મોટી છે ને એટલે બીક લાગે છે અને પડી જાય પાછી વાયરાની.
મારે એક બાજુ બાજરી વઢાવા આવી ગઈ છે ને મજૂર મળતા નહીં. બાસ્કુજી, હવે શું કરવું કહેજો મને.
તે રાતના મજૂર ગોતવાની હાર્યા છો?
અરે ભાઈ, ખેતર વાળાનો અત્યારે જ મારા પર ફોન આવ્યો છે કે હવાર બાજરી વાઢવાની છે, મજૂર કરી નાખજો. એટલે મજૂર કરવા તો અત્યારે જ નીકળું કે.
એવું છે?
હવે
તો પછી પહોંચી તો વાઘુજી જોડે બે મજૂરી આવશે.
હવે કોમનો માણસ આવતો નહીં, નકમના માણસને કહેવા જવું એમ હું?
તે ગરજે તો હવને કહેવા જવું પડે.
બાસ્કુજી, એમ કહેવા તો જો ભલા આદમી, પણ માણસો જેવા છે યાર, તો તમને ખબર તો છે, જી ખબર નહીં કહેજો.
અરે એ તો ભીધા પછી જબરજસ્ત વાટે બાજરી બે બે.
હા તે કશો વાંધો નહીં બાસ્કુજી, મારી વાત સાંભળી લ્યો તમે. આજ પછી મને કોઈ દાડો ઊંધું નહીં કહેવા ના આવતા તમે હો.
એટલે પણ હરીજી મારું કોમ બગાડીને હું તમારી આવું લ્યા?
અલ્યા ભાઈ, એમ મારું કામ બગાડીને તમારી દોડી દોડીને આવે છે ને તમે નહીં આવતા, ના પાડીને ઉભા રહો છો લ્યા.
અરે કાલ પાણી પીરે તો 15 થી આવ્યો બસ, અને ઠેસરે આવ્યો.
ચાલશે ચાલશે લ્યા, હું કટર મરી જાય પણ તમારે મારા ખેતરમાં બાજરી વાઢવા નહીં આવવું. હવે હું મજૂર કરી નાખ્યો લ્યા.
આ તે કઈ નાખો તો કદી નહીં આવું તો.
તમને તો બરાબર છે, ગોદડું નહીં હાલતા જ બરાબર છે, ગોદડા વગર પડી રહ્યો લ્યા.
અમે તો બે જણા વાઢે આ બાજરી કદી ના આવતા તો.
એ ભૂમતા કાકા, બરફ ખાતે કેટલા વર થયા?
હે બરફ તો છે જ, નેનો હતો ને તાન ખાધો તો બરફ.
મેં તો છે ને ચાણી ખાધો તો ખબર છે, પેલા જ કાકો વેચતા હતા, યાદ છે તમને?
હે ઓવે ઓવે,
ઈ એની લારીમાં ગાધેલો છે.
એવું એમ.
હા
આ ગયા આપકા શેર આ ગયા.
ભાઈ હવે.
જલ્દી જલ્દી.
બાહુ, હમણાં બેઠો છું હું.
હા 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 કાકા,
ખબર છે હવે મોટા થઈને બેઠા છો.
લે ડબ્બો તો ઊંધો નાખ્યો છે.
ભૂપતજી ખાવા આયા છે. <laughs> નહીં ને કોઈ
મારા છોકરા મને કીધું છે ને હું આવ્યો છું.
જો કાકા.
હા વાહ ભાઈ વાહ, એટલે આવું બધું થઈ ગયું, ડબ્બામાં આપવા માંડ્યો.
કાકા
તો પછી
છોકરો
ઉભા રહો હાલો.
તારી આ ચોથી આવ્યો લે, હંતાડો ને કે ભંગ પડાવશે.
એ વાઘુજી,
એ પોપટ.
ઓ તારી, અલ્યા કેમ બધા જગ્યાએ ભેગા થયા છો તમે?
વાતો સુખ દુઃખની.
શું વાતો કરો છો ભૂમતા કાકા?
હે?
હા હા,
કોઈ ની વાતો શું કરે એમણમ?
કોઈ નહીં, કોઈ નહીં, તો મારે તકલીફ નથી ગળામાં.
બોલી કેમ નહીં કહેતા તમે? વાઘુજી, હું કોમથી આવ્યો છું.
હા, કોમથી અત્યારે ના આપવાનું હોય યાર, દાડે આપવાનું હોય.
ચમ ભાઈ, આ તો નહીં કોઈ હું રાતના 2 વાગે આવ્યો, હજી તો હવેડું છે લ્યા.
તાણી
એટલે શું કોમ છે?
શું કામ હતું બોલો ને ફટાફટ.
મારે બાજરી વાઢવાની છે.
હારું હવારે વાટી નાખશે.
અત્યારે જાય તો તમે તો બાજરી તમે છે ને સવારે આવે અને બધા તો છે ને વાઢી નાખ્યો જો
બધા એટલે બધા આવશે તો પાંચે પાંચ જણા.
ના ભાઈ, મારા નરવાઈ નહીં હો.
અમે.
એટલે અમે બે જણા આવશે, તમે જો ને, તમે તાર હવારે તમારે બાજરી વઢાઈ જાય.
હવે હા,
એટલે પંચમ મને ગાઢવા બેઠા છો તમે?
મારે ઊંઘવું છે, ઊંઘ આવે છે એટલે ડાબડી મુઠા તું એ ઊભા થવાનું અહીંથી.
આ તો હેડો બધા હંગા હંગા હેડો હેડો.
એ પણ હેડે છો યાર, અમે યાર જા છો યાર, વાત કરો છો આજે જો ને યાર, અત્યારે તમે યાર કંટાળો લેવડાયા વગર અત્યારે એક તો
ઓ તારી ભૂમતા કા, એટલે હું તમને એક બાજુ મજૂરીનું કહેવા આવ્યો છું અને તમે મને દોઢું બોલો છો લ્યા.
એટલે હળગાવ છે તમારી બાજરી હવારે જો ને યાર, અમારે એક તો એકણ વાગડી જાય છે
એ ભૂમતા કા, શું અગડી જાય છે?
ગરમીનું શરીર ઓગળી જાય છે એમ દાડાના કંટાળ્યા છો.
શરીર.
તો કોકના ઘેર શું કરવા બેહી રહ્યા છો? ઘેર જઈને પડો કી લ્યા.
જો ને યાર, અમારી ઈચ્છા યાર, અમારે જાવું હોય તો જાઓ, ના જાવું હોય તો કોઈ નહીં. તમે જો યાર એકણ બેહવા આવો કદી દાદો તારે યાર.
બેસ કી ડાબડી મુઠા બેસ. એટલે હરીભાઈ તમે યાર લોબુ ના કરો ને, આવશે તો ને હવારે.
એ હરીભા,
હરીબા તમે ઘેર જતા રહો ને.
ના વાઘુજી ના, મને કોક ડાલમાં કાળું લાગે છે હો.
અરે
નક્કી તમે મને આટલું બધું જવાનું ના કહો લ્યા.
મારી વાત સાંભળો, અત્યારે છે ને રાતે સૂર્યો થાય છે ને, હુંનું ઘર મિલી ના આવો.
હા
મને ડાઉટ પડે છે. એટલે બીજે ઘર હુના છે એમ કોકી? હે, એમ ઘરમાં દાગીના નહીં, એમ ઘરમાં પૈસા નહીં લે.
હવે તમને ચોખ્ખું કહું,
એ તો
હા કહી દો,
ચોખ્ખું કહું,
અરે વાઘુજી બેહો કે.
એમ નહીં, ચોખ્ખું કહું, હું મારા આભે ચોરી કરી છે અને નોમ વાનું આવે છે ને તમે ભેગા હલવાઓ, પોલીસ આવવાની તૈયારી છે.
સાચું.
કશો તો નહીં, મારું ઓળખાણ છે, હું પહોંચી વળ્યો.
હરીભા, તમે નીકળજો.
અરે ચિંતા ના કર, ગભરા નહીં તું, તારે ભણવાનું બંધ નહીં થાય.
પણ અરે અમારી મેટર કોઈ તમારે પડવાની જરૂર નહીં કોઈ.
તારી એટલે છોકરા ઉધી કાયા થઈ ગયો છે, મને નક્કી કોક ડાલમાં કાળું લાગે છે ભૂમતા કાકા.
અરે હરીબા કોઈ નહીં.
અમે તો યાર અત્યારે યાર અત્યારે
હરીબા
ના ભૂમતા કાકા, હવે મારે નહીં જવું, એકડે જ રહેવું છે.
જાતો યાર ઘેર યાર.
જેટલી ગળા તમે નહીં હેડો એટલી ગળા હું હેડવાનો નહીં. આ બેઠો, આ બેઠો.
કરી કરી. ઊભા થો જલ્દી.
અલ્યા એ
કાકા, અલ્યા કેડો ભાઈ લ્યા.
ઓકે ભાગી તારી કેડ્યો, મારો મોસોય ભઈ નાખ્યો ને મારો બળપ બધો પડતો કર્યો, ઢોળી નાખ્યો મૂર્ખા.
ઓ તારી, હવે ખબર પડી મને કે લે આવ ચંબાને ગાઢવા બેઠા હતા તમે. હે અલ્યા, લેટવા આવ, શરમ નહીં આવતી લ્યા? ખાવા માટે થઈ તમે મોડા અંગત આવું વર્તન કરો છો.
તે તારા ભાગની ડીશ નથી મંગાઈ ચોથી અમાર તને હાલવાની?
હા, તે મને કહી દેવું તું મુઢા બે કે હરીભાઈ, અમે બરફ મંગાવો છે ને અમારે ખાવો છે, તમે અમને ઘટાતા નહીં, તમે તમારા ઘેર જતા રહો.
એમ તો તું કદી ના ખાવત, લેટવો છે એક નંબર નો.
હવે બાજરી વઢવાઈ જાજો.
હવે
હવે કોકરા કોકરા થયો છે, આવો ના ખવાય.
કશું કોકરા નતા, ગળાની સોગંદ, કશું કોકરા નતા, ના ખાવા દીધી યાર, એક ડીશ હતી એ.
એ એટલે મારા છોકરા પર રીહ ના કાઢો હો. ઓવે.
આમાં કોકરા નહીં.
કોકરા ઓ ગુંડા અલ્યા.
કાકા, અમોય નહીં.
ડાબડી મોટો.
એ વાઘુજી, હવે આવશો બાજરી વાટવા?
તારી બાજરીને હો હડી સોપાતી, પૈસા લાય હેડ, માર મોસા ના હેડ, 1000 રૂપિયા લાય હેડ.
ઓ તારી, લે મેં જો બાજો છે.
તું મોય બેઠો તાણી મારો મોસો બાજ્યો.
આ તે શું કા ઘેર હળી ગયેલો મોસો રાખો છો?
અમારે ઘેર સો હડી ગયેલો રહ્યો, લાય પૈસા લાય હેડ.
અરે વાઘુજી, હું એકલો જ નતો બેઠો, ઓશંગે બીજો માણસ બેઠો તો ભાઈ, એનો વજન નતો, મારાથી વજન વધારશે.
ભૂપતજી, 500 રૂપિયા તમે લાવો, આમ 500 રૂપિયા હરી તું લાય હેડ. ચોખ્ખી વાત છે.
વ્યવહાર.
એ એટલા હું મારા ઘેર અવસરમાં નતો, તમારા અહીંયા અવસર હતો અને અમે આયા હતા.
એટલે મારા ઘેર છે તો અવસર હોય.
અરે તમારા છોકરાનો બર્થડે હતો.
બોલે તો તમે લાયા હતા ને.
પૂછો તમારા છોકરાને.
બર્થડે હતો.
તાણી.
કને કીધું બર્થડે હતો?
આ રે એને કીધું છે.
ત્યાંની બર્થડે હતો લે.
હા.
ભૂપત કાકા, હું મજાક કરો ચોય નહીં કીધું મેં આવું.
એ હાથ બોલ.
તારો જન્મ થયો એ દાડાની મારી પડતી આવી છે ને ચોથી તારો બર્થડે મેં યાદ રાખ્યો હશે.
એ તો કાકા તમારા નસીબ ખરાબ છે એટલે.
અભડ્યો આવાનો પૂછી લ્યો, હું હતું લ્યા, ઓનો બર્થડે હતો કે નહીં?
હતો.
હા.
જૂઠું બોલ્યો તો એ રહ્યો કે મારા બર્થડે
એટલે આરે બોલ્યો તો તું બોલ્યો તો?
અભો બોલ્યો તો.
અભો બોલ્યો એટલે તું બચી ગયો, બાકી તારા તો દોત ના રાખો, તું બોલ્યો હોત તો.
હા, એ બોલ્યો હોત તો અને એ હું દોત ના રાખોત, તમારો હક નહીં.
ખર્ચો લેવાનો
ઓને સુધારો પેલા, પછી મારા છોકરા આવજો.
એ
ભૂપત કાકા, આજ મારો બર્થડે નહીં, મારો બર્થડે તો સરકારી મહિનામાં આવે છે. હા, સરકારી તારીખે આવે.
બરાબર છે.
એ કાકા.
અલ્યા શરમ કરો લે, એ ડકરચી.
એ કાકા.
અલ્યા, આટલો બધો હળકવા હારો ના કહેવાય લ્યા, એ મરી જશો ખાવા માટે તમે.
વધી જા કે વધી જા, મરતો કે.
મૂર્ખા, અત્યારે ચોથી તું એકે ધંધવાડા ટાઈમ નો આયો, તારી બાજરી હળગાવા હવાર નતો કેવા આઈ કેતો.
મને તાર
મારો મોસા ભાઈ નાખે ને મને બળપે ના ખાવા દીધો.
શેતર વાળા મને તાર ફોન કર્યો તો એટલે હું અત્યારે આવ્યો.
હવે કોઈ દાડો મજૂરીનું કહેવા ના આવતો ને કે તારા દોત પાડી નાખ્યો હું.
હા, કશો વાંધો નહીં લ્યા, તમે મજૂરીના પૈસા લો, ઈ દાવડાય નહીં. હેડો નીકળવાથી, મારે તમને મજૂરી નહીં લઈ જવા દો.
ઉપડવાથી ચિયા ટાઈમે કહેવા આપું એ ખબર પડતી નહીં મૂર્ખાન.
તમે યાર હું હવે ટાઈમે બોલાવો છો ડાયરેક્ટ?
તું એ ભમરાડા મરકી, તું એ ભમરાડો છે એક નંબર તો હું વળી તને તો જગાડવા આયો.
તો પછી મારી ઊંઘ શું કરવા બગાડી? આપણે તો કોઈ એવા લેટવા નહીં.
એટલે વાઘુજી, તમે ઓયન હાથવા ગયા હતા તો આ તો એક નંબરની પનોતી છે.
ઓવે.
તાણી કોઈ દાડો હારું ખાધું છે પૂછજો.
અને તે લે લે, તું તો વળી હારું લાઈ લાઈન ખોલছি ઘરે, મને બોલાવડાવે ખાલી ખોટો.
એટલે મારે તો મારો છોકરો લેવા ગયો તો. ઓવે વાત કરો છો તે
એ બધું બાન હવે બોલતા નહીં.
ન કહું
ના હવે ના બોલતા એમ.
હારું હારું.
એ હવે તને કહી દેવું કે ગમે એવી વાત હોય ને તો કોઈ દાડો રાતે અભાન બોલાવા ના આવતો ને કે તારા પગ હું ભઈ નાખ્યો.
નહીં આવું તે.
ઉપડવાથી હેડ તું એ.
અને એ વાઘુજીના લાડકવાયા, તને કહી દઉં છું કે ગમે એવી વાત હોય ને તો કોઈ દાડો મારા ભાઉન હાથવા ના આવતો, નકર પગ ભાજી નાખ્યો.
હા તે નહીં આવું.
હેડે ભાઉ.
નેકળ લેવા.
ઓહો ભા.
તું નેકળ નહીં યાર તાર.
ગરમી તો કરે યાર, તને ગરમી તો કરે યાર, બધું વેરી જાય યાર આપણે, સમજ્યા?
ત્રણ ડીશોના પૈસા આલ્યા તા કોઈ?
હા
ત્રણ ડીશોના પૈસા આલ્યા તા મેં.
કને અમે હાલે તારો બર્થડે હતો.
એમ
એટલે બર્થડે નતો યાર જોન તમે.
અલ્યા બર્થડે હતો.
નતો બર્થડે નતો.
હેડ હવે હેડ, તું હેડ ને થાપ આવ્યો હમણે.
ટકા અમારા મારું બધું બર્થડે બધું હાઈલાઈટ થતું નહીં, ઉપર થઈને હેડી જાય છે ને મારે બર્થડે.
જાકે તું એ દોત કાઢ્યા વગર અત્યારે તાણી
ફુકટવા હાડવા આવ્યો તને તું મરકી મર
ભૂલ થઈ ગઈ મારી.
તો પડ હવે જાય જ લેટવા.
લેટવો તું એ સી એમણા મોય નતો આયો, તારા બાજુ સપનું પડે પડે જોતો તો ઓય ખાવા આયો તો બળપનો ગોળો.
આ તો હું મારા બા જોડે રમે જતો હતો ને, હે શું કરવા મને ઉઠાડો તે વાત કરે છે તે?
તમે જો ને યાર અત્યારે
હું તો રાત પાડતો તો અમે.
ખરેખર હવે બીજું કોઈ કહેતું નહીં, આ ગામમાં રીસી ચાર જણા, હવે મારે ફરિયાદ લઈને કના પાણી જાવ.
તારા બા જોડે જા મોહણી એમો.
કાકા મારતા નહીં હો, ખરેખર તમે મને મારતા નહીં.
હે
આ ચાલુ થયું ને એટલેથી માર ખાતો આવું છું અને હવે એન્ડમાં હું માર ખાયો.
તને તો હારી શીરો ખવડાવું, મોસો લાવું, પાથરું અને તને ઊંઘાડું અને વાયરોય નાખું હું.
કાકા રવા દો કે ભૂલ થઈ ગઈ બસ, હવે કદી આવો પ્લાન નહીં લાવું, નહીં લાવું, નહીં લાવું કાકા, કાકા નહીં લાવું, નહીં લાવું.
પ્લાન નહીં લાવી એમ? હા હવે મારી વાત સાંભળ.
હા
ગોદડું લાય બરોબર, બે વાયકણ ધોબલીઓ ગાય કોથળા પાથર અને આખી રાત કોથળા તું પલાળ એટલે હું ઠંડો વાયરો ખાઉં.
હા હારું હારું.
ઊભો થા.
હારું કરું કાકા.
ઠેંગણા, બરફ ખાઈને તો ઠંડા ના છે, પણ આમ તો ઠંડા થા હન. જો કોથળા હુકાણા ની તો તારા બૈડા ભાજ્યા સમજી લેજે હવે.
નીવું કોઈ કાકા આખી રાત.
હવે પોણી રેડ્યા વગર પેલો મોસો સાઈડમાં મેલ મૂર્ખા.
મેલું છું કાકા.
બંધ થઈ જાય ને કે હમણાં એકથી ધોકે હમણાં પડતો કર્યો હમણાં ઠેકડા. કોઈ દાડો તારી વાતમ ના આવતો, પણ બળપનું વાપડી અને આ તારી વાતમ આવ્યો ને તો હેજી વેજી 1000 રૂપિયાનું નુકસાન કર્યું મેં.
પણ કાકા બરફ તો હું લાયો તો ને.
બળપ તું શું લાયો? હવારે વહેલા છે ને હું જાગું નહીં એ પહેલા તું જાજે ના મોસો ભગત ના અહીંયા લઈ જાજે ને કે તારા પગ આધા નહીં રાખું હું.
હારું.
અને ખર્ચો હું નહીં આલું.
હારું, તો હું મજૂરી જઈને લાઈન પૈસા આલી દેયો.
મોસો મારે હમો થઈ જાવો તો હોય.
થઈ જા.
હા, મારું 500 પાટણ. હા.